Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Corner માં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે મમરાની ચીકી બનાવીએ. તો ઉત્તરાયણ નજીક આવી રહી છે, તો આપણે લાડવા વારવાની ઝંઝટ વગર એકદમ સહેલી રીતથી મમરાની ચીકી બનાવીશું. તો ચાલો ખાવામાં એકદમ ક્રિસ્પી અને બનાવવામાં એકદમ સહેલી મમરાની ચીકીની રેસીપી શરૂ કરી. જો મારી રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
તો ચાલો આજે આપણે મમરાની ચીકી બનાવીશું. તો એનું પરફેક્ટ માપ જોઈ લઈ. તો છે ને આ હું ત્રણ કપ મમરા લઈશ. ત્રણ કપ મમરાની સામે આપણે એક કપ ગોળ લઈશું. તો ત્રણ કપ મમરાની સાથે એક કપ આપણે ગોળ લીધો છે. આ જ માપથી આપણે સરસ મજાની ચીકી બનાવીએ. તો છે ને મેં એક કઢાઈ રાખી છે, એમાં છે ને મમરા આપણે ક્રિસ્પી થાય ને ત્યાં સુધી આપણે થોડા શેકી લઈશું. તો આપણા મમરા છે ને એકદમ સરસ શેકાઈ ગયા છે. દાણો પણ આસાનીથી દબાઈ જાય છે. હવે છે ને આપણે ગેસ બંધ કરીને એક બાઉલમાં મમરાને લઈ લઈએ. તો આપણે ચીકી બનાવવાની શરૂઆત કરીને એ પહેલાં આપણે પ્લેટફોર્મ ચોખ્ખો કરીને એની ઉપર થોડું તેલ સ્પ્રેડ કરશું. આપણે મમરા શેક્યા છે ને એ જ કઢાઈમાં આપણે ગોળ એડ કરી દઈએ અને આપણે થોડું ઘી એડ કરશું. અને આ ગોળને આપણે સરસ રીતે હલાવી લઈશું. અને આની ગોળની આપણે પાઈ કરવાની છે ચીકી માટેની. આપણો ગોળ એકદમ સરસ પીગળી ગયો છે અને ઉપર બબલ્સ આવવા લાગ્યા છે. તો આપણે બે મિનિટ હજી આપણે આને શેકશું આ રીતે. હવે છે ને આપણો ગોળનો કલર ચેન્જ થઈ ગયો છે આપણી પાઈનો. તો આપણે ચેક કરી લઈએ. તો મેં છે ને એક પાણીનું બાઉલ લીધું છે, એમાં એડ કરી દઈ. જો આસાનીથી એકદમ સરસ તૂટી જાય છે. તો હવે છે ને આપણે ગેસ બંધ કરી દઈશું. હવે છે ને મમરા અંદર એડ કરી દઈએ આપણે.
હવે આ રીતે આપણે સરસ મિક્સ કરી લઈશું મમરા જોડે ગોળને. હવે છે ને આ બધું મિક્સ થઈ ગયું છે આપણે ગોળ ને મમરા. તો આપણે જે ગ્રીસ કર્યો છે ને પ્લેટફોર્મ, એની ઉપર પાથરી દઈએ. હવે છે ને હાથ ઉપર થોડું આપણે તેલ એડ કરશું અને ગરમ ગરમ છે ને ત્યાં જ આપણે શેપ આપી દઈશું. હજી છે ને આપણી ચીકી ગરમ છે ત્યાં આપણે થોડા પિસ્તા એડ કરી દઈશું અને થોડું પ્રેસ કરી લઈશું. તો જે આપણી ચીકી થોડી થોડી ગરમ છે ને ત્યાં આપણે કાપ્યો પાડી લઈએ. જો આપણી ચીકી એકદમ ક્રિસ્પી સરસ તૈયાર થઈ છે.
તો તમે જોયું ને, આપણે એકદમ સહેલી રીતથી મમરાની ચીકી બનાવી. આ વખતે ઉત્તરાયણ ઉપર જરૂરથી આ રીતે મમરાની ચીકી બનાવ બનાવજો. લાડવા તો તમે ખૂબ બનાવ્યા હશે, પણ આ રીતે મમરાની ચીકી જરૂરથી બનાવજો. મારી જો રેસીપી તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે આ મારા મમરાની ચીકીની રેસીપી તમને કેવી લાગી. Thank you.